હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આપણે આની પહેલાંના વિડીયોમાં ગુરૂત્વાકર્ષણ એટલે શું અને તેના ઉદાહરણ વિશે સમજ્યા હતા, અને આ લેક્ચરમાં આપણે ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ શું છે અને તેનું ગાણિતિક સ્વરૂપ આપણે શીખવાનું છે. આ આમાંથી તમને પ્રશ્ન એ રીતે પૂછાઈ શકે કે ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. તો આજે આપણે શીખવાનું છે ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. તે પહેલાં આપણે આની પહેલાંના વિડીયોમાં એવું શીખ્યા હતા કે વિશ્વનો કોઈ પણ પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાડે છે, આ બળને ગુરૂત્વાકર્ષણ બળ તરીકે ઓળખવામાં આવે છે. ગુરૂત્વાકર્ષણ બળ છે એ એક આકર્ષણ બળ છે. હવે આ જે વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થ પર આકર્ષણ બળ લગાડે છે, આ આકર્ષણ બળ તે બે પદાર્થના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અને આપણે ઉદાહરણ લઈએ કે આપણી પાસે આ બે કોઈ બોલ છે, આ એમનું કેન્દ્ર છે, એમની વચ્ચેનું અંતર છે આપણે ધારીએ ડી, ડિસ્ટન્સ. આ પદાર્થ એ છે અને આ પદાર્થ બી છે. આ પદાર્થ એનું દળ છે કેપિટલ એમ, પદાર્થ બીનું દળ છે સ્મોલ એમ. પદાર્થ એ પદાર્થ બી પર બળ લગાડે છે, એ જ રીતે પદાર્થ બી પદાર્થ એ પર બળ લગાડે છે અને આ બળ છે એ એફ જેટલું લાગે છે. બે પદાર્થ છે એ અને બી, એ પદાર્થનું દળ છે કેપિટલ એમ અને બી પદાર્થનું દળ છે સ્મોલ એમ. બંને પદાર્થ એ અને બી વચ્ચેનું અંતર છે ડી. પદાર્થ એ બી પર અને પદાર્થ બી એ પર જે બળ લગાડે છે તે બળ છે કેપિટલ એફ જેટલું. તો હવે આપણે આ નિયમ જે છે એ સાબિત કઈ રીતે કરવાનો? તો કે બે પદાર્થ વચ્ચે જે આકર્ષણ બળ લાગે છે કે આપણે બે પદાર્થ ધાર્યા, એક એ છે જેનું દળ કેપિટલ એમ અને બી છે જેનું સ્મોલ એમ. તો આ પદાર્થ પર જે બળ આકર્ષણ બળ લાગે છે એટલે કે એફ, એ કોના સમપ્રમાણમાં છે? આ સમપ્રમાણતાની નિશાની છે. તો કે બે પદાર્થના દળના ગુણાકારના સમપ્રમાણમાં, એટલે બંને પદાર્થ જે એ અને બી છે એના એ બેયના દળનો ગુણાકાર કરો એના સમપ્રમાણમાં બળ લાગશે. આ થઈ ગયું સમીકરણ એક. હવે બે વચ્ચે અંતર કેટલું છે? તો કે ડી, ડિસ્ટન્સ ડી છે. તો આ બળ જે લાગે છે એ બંને પદાર્થ એ અને બી વચ્ચેનું જે અંતર છે એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, એટલે આ એકના છેદમાં ડીનો વર્ગ. આ થઈ ગયું સમીકરણ બે. હવે આપણે સમીકરણ એક અને બે છે એને રીઅરેન્જ કરીએ તો એફ પ્રપોર્શનલ ટુ એટલે કે સમપ્રમાણ M into M upon D square.
હવે આ સમપ્રમાણતાની નિશાની છે એને દૂર કરવા માટે તમારે સમપ્રમાણતાની નિશાની દૂર કરી અને ત્યાં તમારે બરાબરની નિશાની લેવી હોય તો કોઈ પણ અચળાંક મૂકવો પડે. તો એફ બરાબર કેપિટલ જી, આ તમે કોની નિશાની દૂર કરી અને મૂકેલો અચળાંક છે? તો કે સમપ્રમાણતાની. આથી આને સમપ્રમાણતાનો અચળાંક તરીકે ઓળખવામાં આવે અને બાકીનું as it is M into M upon D square. હવે આ જે છે એને ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. એમાં જે આ કેપિટલ જી છે એને કહેવાય ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક અચળાંક અને આ જે નિયમ છે એને ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ તરીકે ઓળખવામાં આવે છે. હવે ત્યાર પછી આપણે આગળ જોઈએ ગાણિતિક સ્વરૂપ. તો આ બે પદાર્થ છે એ અને બી. આ જે પદાર્થ છે એ અને બી, આમાં એનું છે કેપિટલ એમ દળ અને બીનું છે સ્મોલ એમ દળ. બે વચ્ચેનું અંતર છે કેપિટલ ડી જેટલું અને એમની વચ્ચે જે બળ લાગે છે એ છે એફ જેટલું. હવે આપણે નિયમમાં એવું શીખા, સાર્વત્રિક નિયમમાં અનુસાર બે પદાર્થ વચ્ચે લાગતું બળ એ બંને પદાર્થના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય અને અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય. હવે આ બે, આ સમીકરણ એક છે, આ સમીકરણ બે છે, અને તમે રીઅરેન્જ કરો એટલે આવું સમીકરણ મળે અને એમાંથી સમપ્રમાણતાની નિશાની દૂર કરો એટલે એની જગ્યાએ તમે કોઈ પણ અચળાંક મૂકો, જે અહીંયા મૂકેલો છે કેપિટલ જી, એને કહેવાય ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક. અને આ જે સૂત્ર છે એને કહેવાય છે ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ. હવે આગળ આપણે જોઈએ તો આ જે ગુરૂત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ છે એના સૂત્રને આધારે આપણને દાખલા પૂછાય તો એફ બરાબર capital G M into M one into M two upon D square. તો બળ એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે. આ બળ જે પદાર્થ બે પદાર્થ વચ્ચે લાગે છે એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, એટલે કે વન અપોન ડી સ્ક્વેર છે. હવે જો તમે અંતરનું મૂલ્ય ચાર ગણું કરો, એટલે કે અંતર એટલે કે ડી ચાર ગણું છે, તો અહીંયા વન અપોન ડી સ્ક્વેર આવે. અહીંયા ડીની જગ્યાએ તમે ચાર મૂકો તો એકના છેદમાં ચારનો વર્ગ એટલે કેટલું થાય? તો એકના છેદમાં સોળ. જો અંતર તમે ચાર ગણું કરી નાખો તો બળનું મૂલ્ય કેટલું થાય? સોળમા ભાગનું. અને અહીંયા ભાગ શા માટે લીધો? કારણ કે અહીંયા અંતર છે એ છેદમાં આવે એટલા માટે. જો તમે અંતરનું મૂલ્ય છ ગણું કરો તો તેના પર લાગતું બળ કેટલું હોય? છત્રીસમાં ભાગનું બળ હશે.
તો આજે આપણે આ લેક્ચરમાં ગુરૂત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અને તેનું ગાણિતિક સ્વરૂપ સમજ્યા. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આભાર.